ભારતીયોમાં અને ખાસ કરીને ગુજરાતીઓમાં વિદેશ જવાનો ક્રેઝ હોય છે. વિદેશ જવા માટે ખોટા રસ્તાઓ પણ અપનાવતા હોય છે. ત્યારે હાલમાં એવો જ એક કેસ સામે આવ્યો છે, જેમાં fake visa પર Canada જવા નીકળેલા રાણીપના યુવકની દિલ્હી એરપોર્ટથી ધરપકડ કરવામાં આવી છે. રાણીપનો કૃપેશ પટેલ 22 ઓગસ્ટના રોજ દિલ્હી એરપોર્ટથી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 187માં ટોરેન્ટો જવા નીકળ્યો હતો. જો કે કૃપેશ પટેલે ઇમિગ્રેશન કાઉન્ટર પર પોતાના પાસપોર્ટ પર લાગેલો કેનેડાનો વિઝા બતાવ્યો, ત્યારે ફરજ પર તૈનાત ઇમિગ્રેશન ઓફિસરને તેના પર શંકા ગઈ અને તેને ફ્લાઇટમાં બેસતા અટકાવી દેવાયો હતો અને થોડા જ સમયમાં કેનેડિયન એએલઓએ ઈમેલમાં કન્ફર્મ કર્યું હતું કે આરોપીનો વિઝા બનાવટી છે. આ મામલે વધુ તપાસ કરતા એવું પણ જાણવા મળ્યું હતું કે કૃપેશ પટેલે 10 એપ્રિલ 2019ના રોજ આ જ fake visa બતાવીને મુંબઈથી કેનેડાની ફ્લાઇટ પકડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યારે પણ તે પકડાઈ ગયો હતો અને તેની સામે મુંબઈમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મુંબઈમાં પકડાયા બાદ તે જામીન પર બહાર હતો અને આ દરમિયાન તેણે ફરી એકવાર બનાવટી વિઝા પર Canada જવાનો પ્રયાસ કર્યો અને ફરી એકવાર તે ઝડપાઈ ગયો. દિલ્હી પોલીસે કૃપેશ પટેલ પર ચીટિંગ, ફોર્જરી અને બનાવટી ડોક્યુમેન્ટ્સને અસલી તરીકે રજૂ કરવા ઉપરાંત પાસપોર્ટ એક્ટ હેઠળ ફરિયાદ નોંધીને નકલી વિઝા સ્ટીકર ક્યાંથી લાવ્યો તે શોધવા માટેની તપાસ હાથ ધરી છે. ધરપકડ બાદ પૂછપરછમાં કૃપેશે કોઈ એજન્ટનું નામ આપ્યું છે કે કેમ તેની સ્પષ્ટતા નથી થઈ. તેમજ આરોપી ખરેખર Canada જ જવાનો હતો કે ટોરેન્ટો લેન્ડ થયા બાદ ત્યાંથી અમેરિકા જવાનો હતો તેની પણ કોઈ જાણકારી પોલીસ દ્વારા આપવામાં આવી નથી. નોંધનીય છે કે કેનેડાએ હવે તેની વિઝા પોલિસી કડક બનાવી દીધી છે, જેથી રિજેક્શન રેટ વધી રહ્યો છે અને ઘણા લોકોને વિઝા હોવા છતાં એરપોર્ટ પરથી જ પાછા પણ મોકલવામાં આવી રહ્યા છે.